Mehsana માં મિલ્કી મિસ્ટ કંપનીના દહીંમાંથી ફૂગ નીકળવાનો મામલો સામે આવ્યો. ડીમાર્ટમાંથી ખરીદેલા દહીંમાં ફૂગ નીકળતા તપાસ તેજ કરવામાં આવી છે. ફૂગ નીકળતા તપાસ કરવામાં આવી રહી છે ત્યારે અનેક સવાલો ઉઠી રહ્યા છે, કેમ કે આ પહેલો બનાવ નથી, અનેકવાર આવી ઘટનાઓ સામે આવી ચૂકી છે. ફૂડ વિભાગના અધિકારીઓએ ડીમાર્ટમાં તપાસ હાથ ધરી. ફૂડ અધિકારી વિજય ચૌધરી અને તેમની ટીમે ડીમાર્ટમાં તપાસ શરૂ કરી. મિલ્કી મિસ્ટ બ્રાન્ડના ઘી, દહીં, બટર, ચીઝના નમૂના પણ લેવામાં આવ્યા. રવિવારે ખરીદવામાં આવેલા દહીંમાં આ ફૂગ નીકળી હતી.
ખરીદી કરી હતી, એની અંદર મિલ્કી મિસ્ટ કંપની નામનું દહીં લીધું. ઘરે પહોંચતા ડબ્બો ખોલતા જ એની અંદર ફૂગ નીકળેલી. ફૂગ નીકળ્યા બાદ અમે ડીમાર્ટને જાણ કરેલી. ડીમાર્ટને કીધું કે ઘરે આવી તમે આવીને ડબ્બો બદલી જાઓ. અમે પહોંચતા ડીમાર્ટ બંધ થવાના કારણે અમે એમને એવું જાણ કરી કે તમે ફૂગ વળેલી મને બદલી આપો. તો એમના મેનેજરનો ફોન આવ્યો. મેં મેનેજરને વાત કરી કે આ તમે ધ્યાન નથી રાખતા, ફૂગવાળી હોય, માણસ ખાધા પછી મરી જાય, પછી અમારે તમારા ઉપર કેસ કરવાનો, કાયદેસર કાર્યવાહી કરવાની. તો એમણે ડબ્બો બદલવા માણસના મોકલ્યો અને ઉદ્ધત જવાબ આલી, વાત પૂરી કરી. તો મારા ફૂડ વિભાગના ઉપર કાર્યવાહી કરવા માટે મને મદદ કરતા ફૂડ કાર્યવાહીએ મારી અરજી સ્વીકારીને 12 કલાકની અંદર જ એનો ફૂડ વિભાગે મને પૂરી મદદ કરી છે. એ એમના બીજા સેમ્પલો બેચ નંબરવાળા દહીંના નમૂના લઈને આગળની કાર્યવાહી એ લોકોએ હાથ ધરી છે અને એમને મારા નમૂના મેં નથી આપ્યા, મને વિશ્વાસ નથી, એટલે નાશ કરવા માટે આ લોકો વધારે પ્રયત્ન ના કરે એના માટે પુરાવા નાશ થાય છે. રાજકોટ જેવી જ ઘટના ના બને એના માટે મારે આ વિડીયો વાયરલ કરવો છે કે આ લોકો પુરાવા નાશ ના કરે એના માટે મેં મારા પુરાવા ગઈકાલે જ વિડીયો વાયરલ કરે છે. એની અંદર તમને લીલ દેખાશે એ હું કોર્ટમાં સાબિત કરી દઈશ અને પ્રાઇવેટમાં મારી દહીં આપી અને લેબોરેટરી ટેસ્ટ કરાવી લઈશ અને એમાં જે નમૂના એમને મોકલ્યા છે એની અંદર નીલ આવશે, પણ મેં ગઈકાલે જ એમના અડધો કલાક ખરીદી કર્યા બાદ લીલવાળા વાયરલ કરેલા કોર્ટને માન્ય રાખવા પડશે.